હાલો.
હા.
સાગરભાઈ રાઠોડ.
હા.
હા સાહેબ, એક કામ હતું.
કોણ બોલો?
હું સુરતથી વિજય વાઘેલા.
હા.
તેમાં શું છે, આમાં શું છે કે આપણે બે વર્ષ પહેલાં મારા મોટો ભાઈ છે ને,
હા,
એમના શાળાના લગ્ન હતા.
તમારું આખું નામ શું કીધું?
મારું નામ વિજય શિવાભાઈ વાઘેલા.
બરોબર. કયા સમાજમાંથી?
વાલ્મીકી.
વાલ્મીકી, સરસ.
હા.
શું કામ હતું, બોલો ને વડીલ?
હા હા, એમાં શું છે કે 5/10/2023માં મારા મોટો ભાઈ છે ને, એમના શાળાના લગ્ન હતા.
હા, હા.
તો લગ્નમાં અમે એક ઓલા કેમેરામેનને બોલાવ્યો હતો, શૂટિંગ ને ફોટા ને બધું કરે ને,
હા,
એમને બોલાવ્યો હતો. તે પછી શૂટિંગ ને લગ્ન ને બધું પતી ગયું, પૈસા પૈસા એને 20,000 ને 20,000 વિડીયો શૂટિંગના એને આપ્યા અને 1500 બીજા કાંક એ ભાઈ માંગ્યા મારી પાસે, તો 1500 રૂપિયા એ ભાઈને બીજા કાંક આપ્યા, કાંક એક્સ્ટ્રા કાંક.
હા.
અને હા, વરસ થઈ ગયા, 2 વર્ષ થઈ ગયા, બરોબર. પછી અમે ઘણી વાર ફોન કરીએ ને કે ભાઈ અમારે ઓલું લગ્નનો ભાઈ કેસેટ ને ભાઈ પેનડ્રાઈવ ને જે કંઈ આપવાનું હોય એ તો આપો.
હા, આલ્બમ, હા.
હા, આલ્બમ. એ ભાઈ કંઈ આપતા નથી ને કે આજ આપવું ને કાલ આપવું ને પરમદી આપવું ને એમને એમ લબડાવ્યા રાખ્યા અને કાંઈ આપતા નથી. મારા ભાઈ ને ભાભી છે ને એમના ઘરે ગયા છે એકવાર, ને એમની મમ્મીને કીધું છે કે ભાઈ તમારા છોકરા પાસે આમ આમ છે, તો ભાઈ એ તો પછી હવે આપણને એ તમે તો ભંગ્યા છો અને મગજમારી તમારી વધી ગઈ છે અને એમ કે ગેરબંધારણીય શબ્દ આપને બોલતા હતા એમના મમ્મી.
હા, એટલે એ કઈ સમાજમાંથી છે એવડા?
એટલે એ જે ભાઈ છે ને કેમેરામેન,
હા,
એ બ્રાહ્મણ છે.
બરોબર. તમને જ્ઞાતિ વિશે અપશબ્દ બોલે છે?
હા, એટલે એમના મમ્મી બોલતા હતા એમ, એટલે મારા ભાઈ ને ભાભી ગયા હતા ને એમના ઘરે.
તે પણ એની ઉપર ફરિયાદ કરી ગયો કે આ રીતે બોલે છે એમ?
હા હા, અરે એમાં હું એટલે ફરિયાદ તો કરી હતી, પણ પોલીસવાળા કાંઈ કરતા નથી, કાંઈ ધ્યાન દીધું નહીં કાંઈ.
હા, વાત કરાવો પોલીસ વાળા મને. કેદી ફરિયાદ કરી તમે?
ફરિયાદ કરી એનો દાદો ટાઈમ થઈ ગયો.
ઠીક ઠીક. તમારું મૂળ ગામ વતન કયું?
મારું મૂળ ગામ શિહોર, શિહોરની પડખે કનાડ.
કનારના કનાર ગામ, સિહોર તાલુકો,
હા, તાલુકો, જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર. સરસ.
હા
વિડીયો પાછો વાયરલ થાય, મંજૂરી છે ને તમારી?
હા હા, મંજૂરી છે ને.
હા, એમ વિડીયો પછી તમે એમ કહો કે ભાઈ જો વિડીયો હું વાયરલ નહીં કરવાનો તો એમ નહીં થાય.
હા, ના ના, એવું કાંઈ નથી.
કેટલામાં લગ્ન કરેલા છે તો કઈ સાલમાં?
10/5/2023.
તમારા કોના શાળાના?
મારા મોટા ભાઈના શાળાના. એટલે મેં એમને કીધું કે ભાઈ આપણે સામાજિક કાર્યકર છે, એમને વાત કરો.
ઠીક.
તો કે પછી એ લોકો શું છે આ બધા થોડોક ડરતા હતા કે કઈ વાત તો એ લોકોએ કાંઈ કરી નહીં.
એમાં કઈ ડરવાનું ન હોય.
પછી મેં કીધું હા હા, એ જ મેં કીધું એમાં ડરવાનું હોય કે વિડીયો વાયરલ થાય ને તો વિડીયો વાયરલ થાય તો એમાં આપણે કંઈ ઓલું હોય નહીં. વિડીયો વાયરલ થાય તો સામેવાળાનું જાય, એમાં આપણો કંઈ જાય નહીં કંઈ.
હા, ના ના, બરોબર છે.
હા હા
નંબર છે એનો?
હા, એ ભાઈ નંબર છે ને,
શું નામ છે ભાઈનું?
એ ભાઈનું નામ છે સનીભાઈ રતિભાઈ.
સનીભાઈ રતિભાઈ કેવા?
અટક તો ખબર નથી સાહેબ આપણને.
બ્રાહ્મણ છે.
હા, બ્રાહ્મણ છે. RK એમના સ્ટુડિયોનું નામ છે RK studio.
RK
હા, RK studio, ગારિયાધાર.
ઈ ગારિયાધારના છે ઈ?
ગારિયાધાર, હા, ગારિયાધારના છે.
એટલે ટૂંકમાં એ રહે છે સુરત.
ના ના, ગારિયાધાર રહે છે, પણ સુરત આપણે શૂટિંગ કરવા બોલાવ્યા હતા એ ભાઈને.
ઠીક ઠીક ઠીક, સ્ટુડિયો ગારિયાધાર છે.
હા,
કઈ વાંધો નહીં, તમે નંબર મોકલો મને વોટ્સઅપમાં. હવા તમારું નામ શું કીધું?
મારું નામ વિજયભાઈ.
હવે જ્યાં લગ્ન કરેલા છે એ કોના લગ્નના આલ્બમ છે?
એ મારા મોટા ભાઈના, એટલે એમનું નામ છે અજયભાઈ
હા,
રાજુભાઈ ગોહિલ.
અજયભાઈ રાજુભાઈ ગોહિલ નો આલ્બમ ને આજે આ બનાવવા વાળો કેમેરા વાળો કોણ છે?
સનીભાઈ રતિભાઈ.
હાલો વાત કરું છું. હલો,
હાલો.
સનીભાઈ બોલો છો?
હા,
સનીભાઈ, હું સામાજિક કાર્યકર સાગર રાઠોડ બોલું છું મહુવાથી.
બોલો ને.
હવે આપણે એક અજયભાઈ નું છે આપણે આલ્બમ સાહેબ,
હા સર.
એનો તમે આપતા નથી, કાંઈક પૈસા આપેલા છે ને એવું બધું વાત છે, એની પાસે ફરિયાદ આવી છે મારી પાસે.
હા સર, કાંઈ વાંધો નહીં. તમને ખોટું લાગતું હોય તો સવારે તમને ખોટું લાગતું હોય તો વિડીયો કોલ કરો. હું અત્યારે દવાખાને એડમિટ છું.
હા હા
આપણે ભખંદર આવે ને,
હા હા
એનું ઓપરેશન હતું મારે.
હા હા. અરે વિડીયો કોલનો કોઈ સવાલ નથી, મારી વાત સાંભળો.
બપોરે 12:30 ઓપરેશન.
હવે એનું હું છે એ મને કહી દો, મારે કઈ ફોન કરવાની કઈ જરૂર નથી. તમે એનો જે આલ્બમ દેવાનો છે કઈ રીતનું છે? બે વર્ષ છે.
પણ મારી વાત તો સાંભળો સર.
હા
કે અત્યારે હું બોલી શકું ને, તમારે હારે વાત કરી શકું ને, એ પોઝિશન મારી નથી.
હા
જે આપણે બે ભાનનું ઇન્જેક્શન દઈએ ને શરીરની અંદર, આપણા પગથી ખોટું કરેલું હોય બધું ધ્યાન રે મારે છૂટું સર.
હા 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 હા.
એટલે હું અત્યારે બોલી શકું ને એ પોઝિશન નથી. સવારમાં થોડોક રિકવરમાં આવું ને તો તમારી સાથે હરખી વાત હું કરું.
કઈ
હા,
હલો.
હાલો
હા
સાગરભાઈ,
હા,
બોલો ને. કાલે સાંજે તમારો ફોન હતો ભાઈ.
કોણ બોલો ભાઈ?
શનિભાઈ બોલું.
સનીભાઈ, આપણે ઓલા ભાઈ શું નામ, તમે એનો જે ઓર્ડર કર્યો હતો એ ભાઈનું નામ એ ભૂલાઈ ગયું મને રાતે.
નિલેશભાઈ.
હા, નિલેશભાઈ જે વાલ્મીકી સમાજમાંથી આવે છે, એનો તમે ઓર્ડર કર્યો 2023માં
હમ હમ
અને તેના પૈસા તમને આપી દીધેલા છે અને 20,000 ઓલા 21,500.
અને તમે એને આલ્બમ અને <clears throat> ઓલો કેસેટ નથી આપે.
આલ્બમ એનો હે જ નહીં ભાઈ.
કેમ ભાઈ, આલ્બમ નથી બનાવી રહ્યો એને?
આલ્બમ હતું જ નહીં, ઓનલી ફોર કેસેટ જ છે, એનું વિડીયો શૂટિંગ જ કરાવેલું. આલ્બમ તમારે કરવાનો હોય તો તમારે જયારે પ્રસંગ હોય તો ફોટોગ્રાફી કરી હોય ને, ફોટોગ્રાફી એને રાખી જ નહોતી, ઓનલી ફોર એને ખાલી વિડીયો શૂટ જ રાખ્યું હતું ભાઈ બહેનના લગ્નનું.
હા હા હા, બરોબર. વિડીયો શૂટિંગ જ રાખ્યું, ફોટોગ્રાફી નથી રાખ્યું.
હા, અને એ તમને કહું કે ઈ હું કામ અત્યાર સુધી અટવાનું ને ભાઈ, આ જે હી ગુજરાતી કરું.
હા હા
અત્યારે તો હું દવાખાને
હા
પ્રૂફ સહિત, બરોબર.
હા
અને દવાખાના હું છેલ્લા આજે મારે 22મો દિવસ છે,
હા હા
બરોબર. તમને ટોટલ ખર્ચોનું સ્લીપ બ્લીપ કાયદેસર બધું હું આપું તમને,
હા. અરે એનાથી મારે કઈ મતલબ નથી, આનો જે લોચો છે શું છે એ મને કયો.
બરોબર. હા, પણ એ તમને હું વાત કરું એ જ કરું હું કે ભાઈ એક એ વ્યક્તિ એકનું નહોતું,
હા હા
એવા મારી પાસે 5 ઓર્ડર હતા. એટલે આપણે જે કોમ્પ્યુટરમાં હાર્ડ ડિસ્ક આવે, હાર્ડ ડિસ્કમાં તમને ખબર પડે ભાઈ,
હા
બરોબર? એ કોમ્પ્યુટરમાં જે હાર્ડ ડિસ્ક આવે ને એ બીજાના કોમ્પ્યુટરમાં એના ડેટા કોપી કરવા માટે આપણે આપેલા.
હા,
માનો કે તમારું કેમ અમે એક્સપોઝિંગ કે દાડી આવ્યા હોય તમારી ત્યાં, મારે આ તારીખ છે કરી ગયો.
બસ. હા હા, કામ કરવા આપ્યું હોય.
હા, એટલે એનું કામ કરવા આપણે ગયા ને એનું આપણે કામ કરીને આવીને એનું પેમેન્ટ બાકી હતું એને આપણને દેવાનું બીજા ભાઈને.
હા હા હા
એ ભાઈ પેમેન્ટ ચૂકવણી કર્યું, એટલે મને કે લાવો હાર્ડ ડિસ્ક હું મારા કોમ્પ્યુટરમાં કોપી મારીને તમને પાછી આપું.
હા હા
એટલે મેં કીધું આવી ગયો, બરોબર.
હા.
એટલે એને આપ્યું, એનામાં વાયરસ હતા. શું હતા?
વાયરસ.
વાયરસ. આ ભાઈનું 21,500માં સુરતની અંદર કે કોઈ પણની અંદર કોઈ ન કરી દે. મારે અહીંયા 4 દિવસ આ મારી વાત તો સાંભળો.
પણ 21, મારી વાત સાંભળો, 21,500, મારી વાત સાંભળો ભાઈ તમે.
હા હા
21,500માં તમે ખાલી એનું વિડીયો શૂટિંગ કર્યું, આલ્બમ નથી કર્યો.
હા, પણ એ કેટલી એ તો પૂછો.
મારા લગ્ન છે ને ભાઈ, મારા લગ્ન છે ને તો 30 27 હજારમાં વિડીયો શૂટિંગ અને જે આલ્બમ છે ને બે વાના થઈ ગયું હતું.
હા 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 હા, પણ એ કેટલા વર્ષ પેલા તમારે લગ્ન છે?
આ મારા 2024માં મારા લગ્ન છે, 18 તારીખ બીજો મહિનો.
બરોબર. તમારી કેસેટ કેટલી કલાકની હતી?
3 કલાકની.
બરોબર. એની કેસેટ કેટલી કલાકની પૂછજો. બેનની આખું, ભાઈનું આખું, એની નહીં નહીં ટોટલ થાય એ કેસેટ 7 થી 8 કલાક ઉપર થાય એમ.
હા હા હા, પણ એ તો તમે આમ આલ્બમ કેન્સલ કરેલો છે ને, એ તો ક્યાં એ બરોબર જ છે ને.
નહીં, આપણે નથી કરેલો, આપણે આલ્બમ કેન્સલ જ નથી કરેલો ભાઈ.
હા, તમે આખી વાત સમજતા નથી.
આલ્બમ તો
આલ્બમ ના હાટાનું એ તમે એટલું બિલ થયું ને, નકર તો હમણાં ડબલ બિલ થઈ જાય. હા, તો પછી હવે એ એને પૈસા આપી દે તમને, તો તમારે એને દઈ દેવું પડે ને એને એક વ્યવહારિક રીતે.
આપણે કોઈ વસ્તુની ના નથી પાડતા કે નથી દેવું એવું.
હા હા
હું તમને જે વાત કહું કે વાયરસ આવી ગયું હતું, બરોબર, એટલે આખા ડેટા બધાના લોક થઈ ગયા હતા વાયરસ આવતા.
હા.
આપણા ફોનમાં તે માનો કે વાયરસ આવી જાય, આપણો ફોન હેંગ થઈ જાય, તો પછી તમે કોઈને કોલ કરી શકો?
વાત તમારી હું સમજી ગયો કે તમારું મેમરી શોર્ટ થઈ ગયું, શોર્ટ થઈ ગયું કે વાયરસ આવ્યો ગમે ઈ, બરોબર, ઇન કેસ. પણ હવે એને તો તમારી ઉપર એને ભરોસો રાખીને તમારી ઉપર એને પૈસા આપી દીધો, હવે એનો શું વાંક છે?
એનો કોઈ વાગ નથી ભાઈ.
હા.
હવે ઈ રિકવર થઈ ગયું છે, મારી વાત તમે સાંભળજો, ઈ ટોટલ રિકવર ડેટા થઈ ગયેલા છે, બરોબર?
બરોબર.
અત્યારે જે ભાઈ જે આપણે રિકવર કરાવવા આપ્યું ને ભાઈ, ન્યાય લોકોને પૈસા આપણે આપીએ એટલે આપણા ડેટા જે રિકવર કરેલા છે આપણને રિફંડ આપે.
હા હા, પણ તમે એને પૈસા આપી દો, તમને પૈસા મોકલી દેશે ને, આપી દેશે ને આ ભાઈએ તો.
એને આપી દીધા, પણ હું તમને એ જ કહું કે ભાઈ અત્યારે હું થોડો ખલવાઈ ગયો હું, એટલે હવે 5-10 દી કે એવું થોડું ઘણું કાઢવું પડે.
હા
મેં ભાઈ હું 70-75 હજાર રૂપિયાના બિલમાં અત્યારે હું આવી ગયો હું, બરોબર?
હા, પણ 2 વર્ષ થયા છે, 2023, 24 ને 25, 2 વર્ષ થઈ ગયા.
એટલે અત્યારે હું ઓલા હા પણ ભાઈ આ રિકવર છું ને એનું મહિનો મહિનો કે દોઢ મહિનો નહીં થયો હોય ભાઈ કે વ્યક્તિનું આવ્યું એનું ઓલ રેકોર્ડિંગ તમને આપું.
હા. બરોબર. બરોબર.
મેં એક જગ્યાએ નથી કરાવ્યું, જો મેં અમદાવાદ મોકલ્યું હતું, સુરત મોકલ્યું હતું, બરોબર, પછી વડોદરા મોકલી હતી, આ છેલ્લે ભાવનગરની અંદર થઈ.
હા હા.
ક્યાં થઈ?
બરોબર. હવે
બરોબર. આપણે કહેવાનું મિનિંગ એમ ભાઈ, હું તમારી પાસે 5,000 માંગતો, તમે મારી પાસે 5,000 માંગતા હો ભાઈ, બરોબર?
હા,
તો આપણે આ વસ્તુ કાઢવા, પૈસા કઢાવવા માટે પ્રેમથી નીકળે ભાઈ, બરોબર? મારે છેલ્લો મારે ઘણા પાર્ટીના પૈસા લોક થઈ ગયેલા કે નથી વસ્તુ લેવા આવતો, મારું એને એમ કેવું ધમકી દે કે હું તમને કેસ કબાડા કરી નાખું.
ધમકી ની વાત નથી, તમે આખી વાત હવે ઈ જો ઈ ગરીબ માણસ છે, બરોબર? એ કઈ એવો બાદ એવો માણસ એ નથી, એની વાત ઉપર એવું લાગે, પણ તમે 2 વર્ષ કરી નાખ્યા, હવે એ પૈસા આપી દીધા છતાં તમારે એને દઈ દેવું જોઈએ, ભૂલ તમારી બતાવી આમાં મને.
ભૂલ અમારી જ બતાવી, એ તો હું ક્યાં ના પાડું ભાઈ, એ તો આપણે એક વાર ની 10 વાર કાન પકડીને આપણે પગ ઉપર પકડી લેવી, આપણે પગ પકડી લેવી, એનું કોઈ મિનિંગ નથી ભાઈ.
હા, હવે તમે એ વાંધો નહીં, હવે કેટલા દિવસની અંદર તમે દઈ દો કયો, એટલે હું એને વાત કરાવી દઉં તમને, એટલા દિવસની અંદર તમે એને પોગાડી દો.
હવે હું તમને છે ને મને 10 થી 15 દિવસ તો ભાઈ દેવા જોઈએ, કારણ હું જો હજી તમે
આ ઉભા ઉભા તમને 15 દિવસની, તમને 20 દિવસ દઈ દે, 20 દિવસમાં તમે એને પોગાડી દેજો, 5 દિવસ વધારે.
આ પોગટ.
હલો.
કોણ બોલો?
વિજયભાઈ.
હા, રાજે ફોન કર્યો તો એને ચાલુ રાખો, ઓલા ભાઈ વાત કરાવું છું તમને.
હા હા હા
હાલો, તે વિજયભાઈ,
હા
તે આ ભાઈ હવે 15 થી 20 દિવસમાં તમને આપી દે એમ કે છે, બરોબર? વાત કરી લીધી છે એને.
હા હા
મેમરી કાક જે છે ને, ડેટા કાક ઓલું થઈ ગયું હતું ને સોંટાઈ ગયું હતું બધું, એવું કીધું હતું, વાત કરે છે ભાઈ.
હા હા. એમ નહીં, આવું આવું બધું તો બે વર્ષથી કે છે.
ભાઈ હવે આ એને છેલ્લા 15 થી 20 દી આપી ગયો, બીજું શું છે?
હા તો કાંઈ વાંધો નહીં.
લે ભાઈ વાત કરી લ્યો.
હાલો
હા.
હાલો
હલો.
હાલો.
હા શનિભાઈ.
હા ભાઈ.
હા તમે આપી દો 15-20 દિવસમાં.
હા, 15-20 દિવસમાં આપી દેવું ભાઈ. અને આ ડેટા તમારા રિકવર થઈ ગયા.
એમ નહીં,
હા,
તમે લગભગ 2 વર્ષથી આમ કહો છો કે આજે આપું ને કાલે આપું ને મુંબઈ મોકલાવી છે.
એવું ને એ ભાઈને જે હતી ગુજરાતી આખી વાત કરી, ભાઈને પૂછો કે ભાઈ ડેટા જે તમારા એકના નહોતા, એમાં 5 થી 10 જણાના ડેટા હતા, બીજાનું અમે કામ કરવા
હા હા હા
પણ હવે જે થઈ ગયો હવે છે ને ભાઈ, તમે
ગયેલા હતા.
હા
શનિભાઈ તમે એને 20 દિવસની અંદર આપી દેજો. 5 તારીખ છે ને,
4 તારીખે આજે.
આ 4 તારીખ છે બરોબર, એટલે હવે તમે 20 દિવસ ગણી લો, એટલે 25 તારીખે
હા
હા,
એને આપી દેજો તમે,
કાંઈ વાંધો નહીં.
બરોબર? 25 તારીખે તમને હું ફોન કરી કા તમે આપી દો તો મારે ફોન કરવાની જરૂર નથી કાંઈ.
હા હા,
હા
ના ના, કાંઈ વાંધો નહીં સર.
હા.
હા તો કાંઈ વાંધો.